વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. ડભોઈમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળ્યો. મહુડી ભાગોળ વિસ્તારમાં શ્વાને બાઇક ચાલક પર હુમલો કર્યો. દુકાનમાંથી બહાર નીકળતા શ્વાને કર્યો છે હુમલો. અત્યાર સુધી ત્રીસથી વધુ લોકો પર શ્વાને હુમલો કર્યો છે. હુમલો કરતા રખડતા શ્વાનને લઈને પાલિકાની ઉદાસીનતા. પાલિકા દ્વારા હજુ સુધી નથી કરવામાં આવી કાર્યવાહી. હુમલો કરતા શ્વાન સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો છે. શ્વાનનો આતંક યથાવત. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. હુમલો કરતા રખડતા શ્વાનને લઈને પાલિકાની ઉદાસીનતા અહીંયા જોવા મળી રહી છે. પાલિકા દ્વારા હજુ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. હુમલો કરતો શ્વાન સીસીટીવીમાં કેદ થયો છે. દિવસે ને દિવસે શ્વાનોનો આતંક, રખડતા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે.